नेता जो बीजेपी में आ रहे हैं, ये बीजेपी का गढ़ रहा है, यहाँ congress काफी मार्जिन से हार चुकी है, क्या कहें?
congress टूट रही है ऐसी बात कहना भाजपा वालों को अच्छा नहीं लगता। भाजपा हार रही है, इसके लिए congress के कई लोगों को डरा धमका के, लोभ लालच दे के उसको खरीद रही है, लेकिन congress टूट नहीं रही है। जितनी भी congress वाले जाएंगे वो जा, जाने वाले हैं, उनको जाने के लिए हम भी कहते हैं, क्योंकि वो जाएंगे तो भी हमें युवाओं को चांस मिलेगा और युवाओं को आगे बढ़ने का मौका मिलेगा।
જય આદિવાસી, જય આદિવાસી. અવાજમાં તાકાત હોવી જોઈએ, કારણ કે આપણને જે જોઈતું હતું તે મળી ગયું છે આજે, બરાબર ને? અત્યાર સુધી આપણે કહેતા હતા વાંસદા ચીખલીના ધારાસભ્ય, અમે તો ગેજમાં બી કીધેલું અને મનીષભાઈએ ખૂબ સરસ આયોજન કર્યું હતું વાંસદા ખાતે જનજાગૃતિનો કાર્યક્રમ, ત્યાં બી જાહેર મંચ પરથી કીધેલું, વલસાડ ડાંગ લોકસભામાં કોણ? વલસાડ ડાંગ લોકસભામાં કોણ? એક જુસ્સો ને એક તાકાતથી આપણે આપણા હકની લડાઈ લડી લેવાની છે અને જીતવાનું છે, કારણ કે અનંતભાઈ ઉમેદવાર નથી, આપણે બધા ઉમેદવાર છે. કારણ કે હંમેશા અન્યાય માટે લડ્યા છે અનંતભાઈ. પાર તાપી રિવર લિંક હોય, નેશનલ છપ્પન હોય, ભારતમાલા હોય, ડ્રાઈવરોની લડાઈ હોય, શિક્ષકોની લડાઈ હોય, વિદ્યાર્થીઓની લડાઈ હોય, આશા વર્કર બહેનોની લડાઈ હોય, આંગણવાડી બહેનોની લડાઈ હોય, તમામ લડાઈ અનંતભાઈ લડ્યા છે. આજે ઋણ ચુકવવાની સમય આવી ગયો છે, એ ઋણ ચુકવવું પડશે. આપણે તૈયાર છો બધા? અમે તો પહેલા જ નક્કી કરી દીધું. અમને ઘણા લોકો કહે તમારા સાહેબ તો વિધાનસભામાં છે તો એ તમે તો આટલી તાકાતથી બોલો, હવે તો લોકસભામાં જશો તો શું કરશો? અમે તો કહી દીધું, અન્યાય થશે ને તો તાકાતથી બોલીશું. મોત કાલ આવતું હોય તો આજ આવે, એનાથી કલ્પેશ પટેલને ફરક નથી પડતો. ઘણા લોકો કહે કે અહીંયા બીજેપી પ્લસ છે. હું તમને ગણિત ચોખ્ખું આપી દેમ, બીજેપીને કેટલા મત મળેલા વિધાનસભામાં? ત્યાસી હજાર. અપક્ષ, આપ અને કોંગ્રેસના મળીને એક લાખ પાંચ હજાર મળેલા. બાવીસ હજાર તો ઓલરેડી લીડ છે. એ બાવીસ ને બેતાલીસ કેવી રીતે કરવાના એ નક્કી આપણે કરવાનું છે. તૈયાર છો બધા? તૈયાર છો? અમે તો તૈયારી કરી લીધી છે. અમારા ડેપ્યુટી સરપંચે કહી દીધું આજે જ અનંતભાઈ આવી ગયા છે, એમ કે ચાલ પાઘડી બાંધી લે, એમ કે નીકળવાનું આપણે હવે ઘરે ઊંઘવાનું નથી. અમે તો ઘરે ઊંઘવાના નથી, જેને ઊંઘવું હોય તો ઊંઘી જજો. અમે જ્યાં સુધી આ પાઘડી વાળા જીતીએ નહીં ને ત્યાં સુધી કોઈ તો શાંતિથી બેસવાના નથી. તમે બેસવાના છો? તમે બેસવાના છો?
આ જ જગ્યાએ આપણે નવમી ઓગસ્ટે રેલી કરેલી, અનંતભાઈના હસ્તે આ બિરસા મુંડા, ક્રાંતિકારી બિરસા મુંડાનું સ્ટેચ્યુનું અનાવરણ કરેલું. એ સ્ટેચ્યુ પરથી આજે કહી દઈએ છે, અનંતભાઈ જીતીને આવો એટલે પહેલા અહીંયા આવજો, એ તમને આજથી જ અમે કહી દઈએ. આવીશું ને અહીંયા? તૈયાર છો ને બધા? સાહેબ, અમારી તો એક જ તમને વિનંતી કે જે રીતના અન્યાય સામે અત્યાર સુધી બોલ્યા છો એ જ અમારો અવાજ લોકસભામાં લઈ જજો. બાકી અન્યાય સામેની લડાઈ તમારી સાથે ખભે ખભા મિલાવીને લડીશું, એ વાત આજે કહીને મારી વાત પૂરી કરીશ. અને તમામ લોકો આપણે એકજૂથ છે. આ કોઈ રાજકીય પક્ષની લડાઈ નથી, એક આદિવાસી સમાજની લડાઈ નથી. અનંતભાઈ દરેક સમાજ માટે લડ્યા છે. હવે આપણી ફરજ બને છે, આપણે શું કરવાનું? તૈયાર છો ને આપણે? તૈયાર છો ને? જય આદિવાસી, જોહાર.